હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ Mamta's Kitchen Vlogsમાં. તો તમને મારા વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. આપેલા બેલ આઇકન પર પ્રેસ કરજો, જેથી આવનારા મારા નવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. તો ચાલો આજની રેસીપી આપણે શરૂ કરીએ. આજે આપણે બનાવીશું રીંગણનો ઓળો. તો અત્યારે રીંગણનો ઓળો બનાવવા માટે મેં સફેદ રીંગણ આવે છે તે લીધા છે. તમે કાળા રીંગણનો પણ ઉપયોગ કરી શકો છો. તો અત્યારે આપણે આ ઓળો બનાવવા માટે રીંગણને નથી શેકવાના કે નથી પાણીમાં બાફવાના, પણ એકદમ અલગ જ રીતે આપણે ઓળો બનાવીશું અને સ્વાદમાં એકદમ ટેસ્ટી અને ચટાકેદાર. તો અત્યારે ઓળો બનાવવા માટે મેં 250 ગ્રામ આ રીતે જે સફેદ રીંગણ આવે છે તે લીધા છે. તો તમે રીંગણ ગમે ત્યારે લો ત્યારે ઉપરથી તો એકદમ સરસ હોય છે, પણ જ્યારે આપણે તેને કાપીએ ત્યારે અંદરથી ઘણા રીંગણમાં સડો હોય છે. તો આજે આપણે આ રીતે રીંગણને પાછળના ભાગને કાઢી અને તેના કટકા કરીશું. તો આ રીતે આપણે તેના ટુકડા કરીએ એટલે વચ્ચેથી જો કોઈ રીંગણ ખરાબ હોય તો તે પણ આપણા નજરમાં આવી જાય. તો આ રીતે આપણે બધા જ રીંગણને કાપી લઈશું. તો તમે જોઈ શકો છો, આવા સફેદ રીંગણ એકદમ બીજ વગરના અને કૂણા આવતા હોય છે અને આ રીંગણ ખાવામાં પણ ખૂબ જ મીઠા હોય છે. અત્યારે મેં બધા જ રીંગણને આ રીતે સમારી લીધા છે. તો હવે તેને આપણે શેકવાના પણ નથી અને પાણી રેડી અને બાફવાના પણ નથી. તો અત્યારે મેં આ રીતે એક તપેલી લીધી છે અને તપેલીની નીચે આપણે એક ગ્લાસ જેટલું પાણી રેડી અને ઉપર આ રીતે મેં કાણાવાળી પ્લેટ રાખી લીધી છે. તો આપણે જે રીંગણાને સમારીને રાખ્યા છે તેને આ રીતે આપણે કાણાવાળી પ્લેટની ઉપર લઈ લઈશું. તો પાણી અંદર નાખવાથી રીંગણાનો સ્વાદ ફીકો પડી જાય છે, પણ આપણે આ રીતે તેને સ્ટીમ કરવાના છે જેથી તેનો સ્વાદ પણ ફીકો ના પડે અને આપણું શાક એકદમ ટેસ્ટી તૈયાર થાય. તો હવે આને ઢાંકી અને આપણે ગેસ પર ફક્ત 5 જ મિનિટ માટે સ્ટીમ કરવા માટે રાખી લઈશું. તો અત્યારે 5 મિનિટમાં જ આપણા રીંગણા એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે. તમે જોઈ શકો છો, આ રીતે આપણે ચપ્પુથી જોઈએ તો તરત જ તે તૂટી જાય છે. તો હવે આને આપણે બીજી પ્લેટમાં કાઢી લઈશું. રીંગણાને હવે આપણે મેશ કરીશું. તો અત્યારે મેં પાવભાજી મેશ કરવાના મેશરથી આ રીતે આપણે તેને એકદમ ઝીણું કરી લઈશું. તમે કાંટાવાળી ચમચીથી પણ કરી શકો છો.
તો શેકવાની ઝંઝટ વગર આપણે ફક્ત 5 જ મિનિટમાં રીંગણાને આ રીતે કૂક કરી લીધા છે અને એની મીઠાશ પણ એમ જ જળવાઈ રહી છે, કારણ કે અંદર આપણે પાણીનો બિલકુલ ઉપયોગ કર્યો નથી. આપણે વઘાર માટે ગેસ પર એક કઢાઈ લીધી છે. તો કઢાઈની અંદર અત્યારે આપણે 2 ચમચી જેટલું તેલ લઈશું. તમે જે રીતે શાકમાં તેલ પસંદ કરતા હોય તે રીતે લઈ શકો છો. અને સાથે આપણે તેની અંદર ઘી એડ કરીશું. તો રીંગણાની તાસીર ગરમ હોય છે, તો શાકમાં થોડું ઘી એડ કરીશું તો સ્વાદ પણ સારો આવશે અને શાક આપણને ગરમ પણ નહીં પડે. હવે ઘી અને તેલ આપણે સારી રીતે ગરમ થઈ જાય એટલે તેની અંદર આપણે થોડી રાઈ એડ કરીશું. રાઈ આપણી થોડી તતડી ગઈ છે, તો 1 ચમચી આપણે અંદર જીરું લઈશું. ગેસની ફ્લેમ ધીમી કરી અને સાથે આપણે થોડી હિંગ લઈશું. રાઈ અને જીરું આપણા સારી રીતે સંતળાઈ ગયા છે. તો અત્યારે મેં એક લીલી ડુંગળી અને એક સૂકી ડુંગળી બંનેને આ રીતે ઝીણી કટ કરી લીધી છે, તે અંદર લઈ લઈશું. અને ડુંગળી આપણી થોડી આછી ગુલાબી રંગની થાય ત્યાં સુધી તેને આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર સાંતળીશું. ડુંગળી પણ આપણી સારી રીતે સંતળાઈ ગઈ છે. તો અત્યારે મેં 6થી 7 કળી લસણ અને ટુકડો આદુને આ રીતે ઝીણું વાટીને લીધું છે, 1 ચમચી જેટલું, તે અંદર લઈ લઈશું અને તેને પણ આપણે થોડું સાંતળી લઈશું. સાથે 2 લીલા મરચાંને ઝીણા સમારીને લીધા છે, તે અંદર લઈ લઈશું. થોડી વાર બધા જ મસાલાને આપણે સાંતળીશું. તો લસણ અને મરચાં, ડુંગળી બધું જ સારું આપણું સંતળાઈ ગયું છે. તો હવે અત્યારે મેં એક મોટા સાઇઝના ટામેટાને આ રીતે ઝીણું કટ કરી લીધું છે, તે અંદર લઈ લઈશું. અને ટામેટું આપણું ઝડપથી સોફ્ટ થઈ જાય તેના માટે અત્યારે આપણે મીઠું એડ કરીશું. તો મીઠું અત્યારે આપણે શાકના ભાગનું બધું જ એડ કરી દઈશું. એટલે સ્વાદ પ્રમાણે અત્યારે 1 ચમચી જેટલું આપણે મીઠું લઈશું.
અને ટામેટાની સાથે જ અત્યારે આપણે લીલું લસણ લીધું છે, તો એક નાની વાટકી જેટલું આપણે લીલું લસણ લીધું છે તે અંદર લઈ લઈશું. અને તેની સાથે આપણે એક લીલી ડુંગળીનો ઉપરનો ભાગ અંદર એડ કર્યો હતો અને જે લીલો ભાગ હોય પાનનો તે હવે એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરીશું. તો ડુંગળી અને લીલા લસણને સોફ્ટ થતાં વાર નથી લાગતી, એટલે તેને આપણે પાછળથી એડ કર્યા છે. હવે આને ઢાંકી અને ધીમા ગેસની ફ્લેમ પર ટામેટા આપણા સોફ્ટ થાય ત્યાં સુધી થવા દઈશું. આપણા ટામેટા સોફ્ટ થાય છે ત્યાં સુધી આપણે એક મસાલા પેસ્ટ તૈયાર કરીશું. તો તેના માટે અત્યારે આપણે એક વાટકી લીધી છે, તેમાં એક ચમચી આપણે ધાણા જીરું લીધું છે, અડધી ચમચી આપણે હળદર લઈશું, અડધી નાની ચમચી આપણે ગરમ મસાલો લઈશું અને સાથે આપણે એક ચમચી લાલ મરચું પાવડર લઈશું. તો મરચું તમે જે રીતે તીખું પસંદ કરતા હોય તે રીતે લઈ શકો છો. એક ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું લઈશું અને બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી અંદર થોડું પાણી એડ કરી અને તેની પેસ્ટ તૈયાર કરીશું. તો આ રીતે મસાલાને પલાળીને લેવાથી તેનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે અને મસાલા આપણા સારી રીતે ફૂલી જાય છે. હવે આપણે ટામેટા ડુંગળીને પણ જોઈ લઈએ. તો વચ્ચે વચ્ચે એક બે વાર મેં આ રીતે હલાવેલું, તો તમે જોઈ શકો છો સરસ એવા ટામેટા આપણા સોફ્ટ થઈ ગયા છે. ડુંગળી, લસણ બધું સારી રીતે સંતરાઈ ગયું છે. તો હવે આપણે જે મસાલા પેસ્ટ તૈયાર કરી છે તે અંદર લઈ લઈશું. થોડું પાણી લઈ અને અંદર બધું જ હલાવીને લઈ લઈશું. હવે ફરી આપણે બધું સારી રીતે સાંતળીશું. તો મસાલામાં રેડેલું પાણી બધું જ બળી જાય અને આપણું તેલ અને ઘી સારી રીતે છૂટું પડી જાય ત્યાં સુધી આપણે બધા જ મસાલાને સાંતળીશું. અત્યારે બધા જ મસાલા સારી રીતે સંતરાઈ અને તમે જોઈ શકો છો તેલ આ રીતે છૂટું પડવા લાગ્યું છે. તો અત્યારે ગેસની ફ્લેમ આપણે સ્લો કરી દઈશું અને રીંગણાને અંદર લઈ લઈશું. રીંગણાને પણ સારી રીતે મિક્સ કરીશું.
તો આ રીતે રીંગણાને મિક્સ કર્યા પછી એકદમ ધીમા ગેસની ફ્લેમ પર આપણે 5 મિનિટ માટે આ શાકને થવા દઈશું, જેથી બધા જ મસાલા આપણા રીંગણની સાથે સારી રીતે ભળી જાય અને એકદમ ટેસ્ટી અને ચટાકેદાર આપણું શાક તૈયાર થાય. 5 મિનિટ પછી આપણે ઢાંકણને ખોલી લઈશું અને શાકને એકવાર મિક્સ કરી લઈશું. તો એકદમ સરસ સુગંધ સાથે આપણું શાક બનીને તૈયાર થયું છે. હવે તેની ઉપર આપણે થોડી લીલી કોથમીર લઈ લઈશું. તો આ શાકને બનાવી તમે રોટલા, ભાખરી, પરાઠા સાથે સર્વ કરી શકો છો. તો તમને મારી આજની આ રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.